રક્તદાન કેમ્પમાં પોલીસ વિભાગના દરેક કર્મચારીઓ અધિકારીઓ ધારી આગેવાનો તેમજ દરેક પત્રકાર મિત્રોએ રક્ત ડોનેટ કર્યું હતું અમરેલી રેડક્રોસ સોસાયટીના સહયોગથી ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરાયું હતું જેમાં મોટી માત્રામાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું વહેલી સવારથી જ રક્તદાન ડોનેટ કરવા માટે લોકો મોટી સંખ્યામાં હાજર હતા અને આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર સંજય વાળા ધારી આ દિવસે વર્ષ દરમિયાન જે પણ આસ્કર મળતો પોતાની ઓનલાઈન ઉપર પોતાનું સ્વરુચ બલિદાન આપેલું છે અને દેશ માટે પણ આપ્યું છે એ સંસ્કૃતિ પાલે બલિદાનને આપણે મનાવવામાં આવે છે. એ અનુસંધાને અમેરિકા પોલીસ દ્વારા 14 સપ્ટેમ્બરના ઈનારો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે સૌ ડાણા જેટલા પણ નાગરિકો છે એમને વિનંતી કરીએ છીએ કે ભવિષ્યમાં રક્તદાન શિબિરમાં જ પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશન આયોજન કરવામાં આવ્યું હતું હું ત્યારે બહોળી સંખ્યામાં લોકોએ બહુ લાભ લીધો છે તમારું નામ અને મારું નામ ભરત મકવાણા તાલુકા પંચાયત પૂર્વ સદસ્ય નિર્મળાબેન લુણગા છે ગામ દલખનના તાલુકા સદસ્ય અને અમારે આ સરકારી હોસ્પિટલમાં પોલીસ દ્વારા તરીકે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો ડોનેશન કેમ્પ તો એમાં બધા અધિકારીઓ આવ્યા છે પોલીસ સ્ટાફના હોસ્પિટલના પત્રકાર અને અમારા સંબંધીઓને અમે ડોનેશન લેવા માટે છે તે માટે આ બધાનો ધન્યવાદ માનીએ છીએ